તુષારભાઈ કેક કાપી નાખ્યો. વિપુલભાઈ બધા ખુશ થઈ ગયા. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ હશો અને એકદમ સાજા હશો. તો દોસ્તો, આજે ધાબા પર આપણે આવ્યા છીએ. તુષારભાઈને પતંગ ચકાવવા છે, બરાબર? તુષારભાઈ, કેમનું છે? અને દોસ્તો, બધા મિત્રોની ફરમાઈશ હતી કે કારુભાઈ, તમે કોમ શું કરો છો? તો દોસ્તો, આજે હું જે કોમ કરું છું એનું રિપેરિંગનું કામ કરું છું. એક તો આપણે આ ડીશ છે ને, એને નવી ડીશ હોય તો ફિટિંગ બી કરી દઈએ, અને કંઈક નો સિગ્નલનો પ્રોબ્લેમ થયો હોય કે ઉખડી ગયો, વરસાદ વાવાઝોડામાં ગમે તે પ્રોબ્લેમ થયો હોય તો એનું ફિટિંગનું કામ કરીએ છીએ, રિપેરિંગનું કામ કરીએ છીએ. અને દોસ્તો, બીજું કામ છે કે આપણે આ બધું જોવું પડ્યું છે, બધું આ ટીવી રિપેરિંગ પડી છે. અત્યારે નવા જમાનાની એલઈડી આવી ગઈ છે, તો આપણે એલઈડીનું રિપેરિંગ કામ કરીએ છીએ. પંખા ને બંખા બધું પડ્યું છે. આ બધું દોસ્તો આપણે રિપેરિંગ કરીએ છીએ. અને પહેલાં આપણે આ ટેપો બહુ ચાલતેલી, અત્યારે એ વસ્તુ બંધ થઈ ગઈ છે. ટેપો તો આપણે નહીં હવે એ થતી, હવે તો ટેપો ગતી રહી. અને આવા પહેલાં દોસ્તો આ સ્પીકરો ને બીકરો બધું બહુ ચાલતેલું, આ બધું બોધતેલા આપણે. અત્યારે બી બોધીએ જ છીએ. ઉત્તરાયણના હિસાબે હવે આનું કામ વધારે આવે છે. પહેલાં આવી દોસ્તો આપણે કારીગરી ચાલુ કરેલી છે કે આવી ઓટો રિવર્સ ટેપો ચાલતેલી, એ વખતે આપણે કારીગરનું કામ ચાલુ કરેલું. ઓટો રિવર્સ ટેપો બહુ જ રિપેર કરી આપણે, ઘણી જ રિપેર કરી. ત્યાર પછી આવી ગયું આવું યુએસબી પેનડ્રાઈવ વાળું આવી ગયું, મેમોરી કાર્ડ વાળું, એ ઘણું રિપેર કર્યું દોસ્તો. અને આ ટીવીઓ ચાલતેલી ત્યારે ટીવીઓ પણ ઘણી રિપેર કરી. અને ચાલુમાં આપણે કંઈક આવા પંખા બંખા આવી જાય એ પણ બોધ દઈએ દોસ્તો. ઇલેક્ટ્રિકનું ટોટલ કામ કરીએ છીએ. અને પેલી ડીશ પડી છે
જૂની.
હા, અને આવા પંખા બંખા બધું ટોટલ જે કામ આવી જાય રિપેરિંગનું બધું કરી નાખીએ. અને આ બધો દોસ્તો કેવું છે કે ઘણા ટાઈમથી રિપેરિંગમાં મૂક્યું હોય, ના લઈ જાય, એટલે શું છે, જગ્યા ના હોય એટલે આપણે ઘર પર ચડાવી દઈએ. અને પછી મિત્રો લેવા નહીં આવતા કોઈ, કારણ કે બિલ બી એટલું બધું હોતું નહીં, 200-400 રૂપિયા હોય, કોકમાં 500 રૂપિયા હોય. પણ શું છે કે અમુક મિત્રો નવી લઈ આવતા હોય એટલે લેવા આવતા નહીં, અને આપણે સેકન્ડમાં કોઈને વેચતા નહીં, એટલે ભંગાર ઘણું ભેગું થાય છે. અને પછી જેને વેચવાનું થાય છે ત્યારે તો શું કરીએ છીએ આપણે કે બધું ભાગીને જ ભંગારિયાને આપી દઈએ છીએ, જેથી કરીને લડાઈનું ઘર ના થાય. એટલે આપણે એક તો આવી ડીશો બહુ રિપેર કરી છે દોસ્તો, ઘણું અત્યારે બી ડીશોનું કામ ચાલુ જ છે. અને હા, આ છે આપણું કુલર, કુલરો બી ઘણો રિપેર કરી નાખ્યો આપણે. એટલે હા, આ બેટરીનો કાચ છે, બેટરી રિપેર કરી દઈએ. એટલે ટૂંકમાં કહેવાનો મતલબ ઇલેક્ટ્રિકનું કામ બધું આપણે કરીએ છીએ. અને દોસ્તો આવીને આવી એલઈડી આવે છે અને નોર્મલ પ્રોબ્લેમ હોય છે, રિપેર બી કરી નાખીએ છીએ. તો પણ લોકો આવીને આવી એલઈડી આવતી હોય, નોર્મલ પ્રોબ્લેમ હોય, આપણે રિપેર કરી નાખીએ છીએ. તો પણ મિત્રો અમુક શું છે કે ઘણો ઘણો ટાઈમ થઈ જાય તો એ લેવા આવતા નહીં, એટલે ઉપર ધાબા પર પડી રહે છે. અને એલઈડીઓનો તો દોસ્તો હવે શું છે, ઢગલો વાગે છે આપણા થઈ જુઓ, આ બે ચાર તો એ જ પડી છે.
અહીં પડી છે, બીજી સાડલી પર મૂકી રાખી.
હા, અને કેટલી બધી એલઈડી પડી છે જુઓ, 1 2 3 4 5 5 6 એલઈડી તો એ જ પડી છે, બીજી ઘરની છાતલી પર પડી છે.
ચાલુ થાય એવી હોય એ ઘરમાં છે.
હા, અને આવું બધું કંઈક ટેપોનું ને આ પહેલાં આવતી હતી આપણે રિક્ષા હોય, રિક્ષાની અંદર આપણે ટીવી ફિટ કરતેલા, ફોર વ્હીલની અંદર ટીવી ફિટ કરતેલા નાની એલસીડી, તારે આવું કાર્ડવાળું આવતેલું, એક બાજુ મ્યુઝિક પણ વાગે, ગીતો વાગે અને એક બાજુ વિડીયો પણ દેખાય એવું આવતેલું, એ પણ રિપેર કરતા હતા આપણે. હવે બધું મિત્રો બંધ થઈ ગયું છે. અને પંખાનો અને આપણે આ પંખો બાંધવાનો આવે એનું આ સ્ટેટર કહેવાય, અંદરથી આપણે સ્ટેટર આવે એટલે આ સ્ટેટર છે. અને આ સ્ટેટર આપણે ઘણું પણ મશીનથી બાંધવાનું આવે. અને દોસ્તો આપણે મશીનથી તો પછી પણ પહેલાં હાથેથી ઘણું બાંધ્યું, કારણ કે મને હાથે હાથે હું વેટતેલો તારનું પંખાનું બી કોમ આપણે કર્યું છે કે હાથે હાથે વેટતેલા. અને તો દોસ્તો આવું કંઈક હટર પટર કામ કરીએ છીએ આપણે. અને ડેલી રૂટીન લાઈફ થોડું ઘણું ખેતીનું કામ છે, એ ખેતીનું પણ કામ કરીએ છીએ અને થોડું ઘણું આવું રિપેરિંગનું કામ કરીએ છીએ. એમ કરીને આપણું મસ્ત એવું જીવન પસાર થઈ રહ્યું છે. તો આ બધો કબાડો છે હવે. તો જે મિત્રો જોતા હોય અને કદાચ જો તમારું કંઈ હોય તો દોસ્તો આવીને લઈ જજો, તમને મારું આમંત્રણ છે. અને મિત્રો આવું બધું રિપેરિંગનું કામ કરું છું અને થોડું ઘણું ફરી ચાલુ ખેતીનું કરું છું. અને અત્યારે આપણા વિપુલભાઈ છે મદદ કરે છે. જો આ નવો નવો પક્ષો બી દોસ્તો બધું મૂકી જાય છે મિત્રો, રિપેરિંગમાં ઘણું મૂકી જાય છે, પણ પછી એવું થાય છે કે લેવા નહીં આવતા, એટલે મારે રિપેરિંગ કરીને પાછું પડી રહે. પછી ઘણો ટાઈમ થઈ જાય, 12 મહિના થઈ જાય, 8, 10, 12 મહિના થઈ જાય, એટલે ફરી મારે શું કરવું પડે કે એનો નિકાલ કરવો પડે. ઓહો હો હો, તુષારભાઈની પતંગ તો દેખાતી નહીં આકાશમાં તો બહુ આ એવું છે.
બીજો પેચ આવે છે. આ પીરી પીરી.
આ દેખાય છે આપણા તુષારની પતંગ છે.
ખેત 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 ખેત.
અને તો દોસ્તો હા, તુષારભાઈ પેચ કાપી નાખ્યો, વિપુલભાઈને બધા ખુશ થઈ ગયા. જોરદાર જોરદાર. કઈ બાજુ કઈ કોને કાપી નાખી?
એ પેલી ગઈ એ. એ તો પેલા ધાબા પર.
તો મિત્રો આપણા તુષારે પેચ કાપી નાખ્યો અને વિપુલભાઈ બી હવે સાત ચક્કર હાલે છે.
એ ગઈ.
તુષારને બે મસ્ત પતંગો ચકાવે છે. તો ચાલો દોસ્તો હવે મારે થોડુંક કામ કાજે જવું પડશે, એટલે ચાલો મિત્રો હવે આજનો વિડીયો પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો દોસ્તો મળીએ ફરી કાલે બીજા નવા વિડીયોમાં, તે સુધી આવજો, બાય બાય, જય માતાજી.
તો ચાલો દોસ્તો, આપણે દુકાને આવી ગયા છીએ અને આજે હવાર હવાર મેં કાલના સ્પીકરો બાંધવાના બાકી છે, એટલે સ્પીકરો બાંધવાના છે. તો ચાલો હવે સ્પીકર બાંધીએ છીએ એ તમને બતાડું. અને બધા દોસ્તોની કોમેન્ટ આવતી હતી કે કારુભાઈ તમે શું કામ કરો છો? તો દોસ્તો હું આવું બધું ઇલેક્ટ્રિકનું કામ અને રિપેરિંગનું કામ ને સ્પીકરોનું બધું મિક્સ મેં મતલબ ટોટલ કે ઇલેક્ટ્રિકને લગતું દરેક કામ કરીએ છીએ. તો સ્પીકર બાંધવા માટે આપણા પડદા પડદા ખાલી લીધા છે અને આ છે એની કોયલો. સ્પાઈડર તો હોજે જ ફિટ કરી દીધેલા ફરી, કારણ કે ટ્યુબ ખલાસ થઈ ગયેલી, આપણે એક ટ્યુબ લાવી લીધી હતી. આ ટ્યુબ મિક્સ કરવાની છે. આ ટ્યુબ મિક્સ થઈ જાય એટલે ફરી ચોંટાડીને તમને બતાડી દઉં. તો ચલો પહેલાં તો આ ટ્યુબ હવે ખોલીને મિક્સ કરી લઈએ. તો ચાલો દોસ્તો, આપણે હવે ત્રણે ત્રણ સ્પીકર બોધાઈ ગયા છે કમ્પ્લીટ. પછી પેલી પેટી દેખાય છે એ ફિટ કરવાની છે, જારીઓ બારીઓ મારીને. તો ચાલો દોસ્તો, કંઈક આવું કામ કરું છું હું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી કાલે મરચીવાળા ખેતરના વિડીયોમાં. જય માતાજી.